વાવ થરાદ જિલ્લાની જાહેરાત બાદ પ્રથમ વખત સરહદી વિસ્તારના લોકસેવક અને ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને થરાદની પાવન ધરા ઉપર પધાર્યા ત્યારે પાંચ પરગણ્યા બ્રહ્મ સમાજના બંધુઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વાવ થરાદ જિલ્લાની જાહેરાત બાદ પ્રથમ વખત સરહદી વિસ્તારના લોકસેવક અને ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને થરાદની પાવન ધરા ઉપર પધાર્યા ત્યારે પાંચ પરગણા બ્રહ્મ સમાજના બંધુ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે માનનીય પૂર્વ આદરણીય શ્રી સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ, ડીસા પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા, શ્રી થરાદ શહેર પૂર્વ પ્રમુખ અજય ઓઝા અને બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા સ્વાગત કરાયું હતું. ભગવાનભાઈ જોશી, દિનેશભાઈ પુરોહિત, વશરામભાઈ જોશી, અભિરામ રાજગોર, પ્રમુખ ભુરાલાલ, વાલજીભાઈ મઢવી, જયરામભાઈ જોશી અને બાર એસોસિએશન પ્રમુખ આર ડી જોશી, સમગ્ર બ્રહ્મ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.